અંકલેશ્વર નગરપાલિકાએ છત્રીસ જેટલા સફાઈ કામદારોને કાયમી ધોરણે નિમણૂક પત્ર આપ્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકાના કરાર આધારિત છત્રીસ સફાઈ કામદારોને આજરોજ કાયમી ધોરણે નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા, જેના પગલે વાલ્મીકી સમાજમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વર્ષ બે હજાર અઢારમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કરાર આધારિત છત્રીસ સફાઈ કર્મીઓને ભરતી કરવામાં આવી હતી, જે કર્મીઓને પાંચ વર્ષ પૂરા થતા કાયમી ધોરણે નિમણૂક માટે સરકારમાંથી મંજૂરી મેળવી સામાન્ય સભામાં ઠરાવ કરવામાં આવ્યો હતો. જે છત્રીસ સફાઈ કર્મચારીઓને આજરોજ નગરપાલિકાના સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ અને કારોબારી ચેરમેન નિલેશ પટેલની ઉપસ્થિતિમાં તમામ કામદારોને સાતમા પગાર ધોરણના સ્કેલ ઉપર તારીખ ત્રીજી ફેબ્રુઆરીથી કાયમી ધોરણે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ નિમણૂક પત્ર એનાયત થતા તેને વાલ્મીકી સમાજના હોદ્દેદારોએ વધાવ્યા હતા.
આજ રોજ નગર નગરપાલિકા દ્વારા સોત્રીસ કર્મચારીઓને ફિક્સ પગાર ઉપર લીધેલા હતા, એને આજે કાયમી કરવા માટે નિયુક્તિ પત્ર આપવામાં આવ્યું છે.
જે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચોત્રીસ કર્મચારી સફાઈ મિત્રોને બે હજાર અઢારમાં પ્રોબેશન ઉપર ભરતી કરવામાં આવેલ હતી, જેમને આજે કાયમીના હુકમ આપવામાં આવેલા છે. હવે પછી આજે ચોત્રીસ કર્મચારી સફાઈ મિત્રોને પીએફના તેમજ રજાના જે કાયમી કર્મચારીનો લાભ મળે એ લાભ પણ મળવાપાત્ર થશે.